વહાલા દર્શક મિત્રો, આપને એ જણાવવું છે કે તારીખ ૭/૯/૨૦૨૫ ભાદરવા સુદ પૂનમ રવિવારના રોજ ખગ્રાસ ચંદ્રગ્રહણ થવાનું છે અને આજના આ વિડીયોમાં આપણે આ ગ્રહણની તેમજ ગ્રહણને પાળવાના સમય અને નિયમો વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. સૌથી પહેલાં એ જણાવી દઈએ કે આ ગ્રહણ ગુજરાત સહિત સમગ્ર ભારતમાં દેખાશે, એટલા માટે ભારતમાં ધાર્મિક દ્રષ્ટિએ આ ગ્રહણ પાળવાનું રહેશે. હવે આપણે આ ચંદ્રગ્રહણના સમયની માહિતી મેળવી લઈએ. આ ગ્રહણ ૭ સપ્ટેમ્બર રવિવારની રાત્રિએ થશે. ગ્રહણ સ્પર્શનો સમય તારીખ ૭ સપ્ટેમ્બર ૨૦૨૫ રવિવારે રાત્રે ૯:૫૭થી છે. ગ્રહણ મધ્યનો સમય તારીખ ૭ સપ્ટેમ્બર ૨૦૨૫ રવિવારે રાત્રે ૧૧:૪૧નો છે. ગ્રહણ મોક્ષ એટલે કે મુક્તિનો સમય તારીખ ૮ સપ્ટેમ્બર ૨૦૨૫ મધ્યરાત્રિએ ૧:૨૭નો છે. એટલે કે તારીખ ૮ સપ્ટેમ્બરના પ્રારંભે રાત્રિના ૧:૨૭ આ ગ્રહણ પૂર્ણ થઈ જશે. આ ચંદ્રગ્રહણનો પર્વકાળ ૩ કલાક ૩૦ મિનિટનો રહેશે. આ ગ્રહણ ભારત, એશિયા, ઓસ્ટ્રેલિયા, યુરોપ અને આફ્રિકામાં દેખાશે. તો આ ગ્રહણ જે દેશમાં જ્યાં જે પ્રમાણે ગ્રહણ દેખાય ત્યાં ત્યાંના સમય પ્રમાણે પાળવાનું રહેશે. હવે આ ચંદ્રગ્રહણના વેધના સમયની વાત કરીએ તો તે તારીખ ૭ સપ્ટેમ્બર ૨૦૨૫ રવિવારની બપોરે ૧૨:૫૭થી શરૂ થશે. તો આપણે રવિવારે બપોરે ૧૨:૫૭થી ગ્રહણનો વેધ પાળવાનો રહેશે. જણાવી દઈએ કે વૃદ્ધો, બાળકો, અશક્તો તથા સગર્ભા સ્ત્રીઓએ ગ્રહણ સ્પર્શ થયાના ૨.૫ કલાક પહેલાં શાસ્ત્રીય રીતે ગ્રહણ વેદનું પાલન કરવું જોઈએ. ગ્રહણના વેધ દરમિયાન સૌ કોઈ માટે ખાવા પીવાનો નિષેધ છે. આ સમયમાં ફક્ત પાણી પી શકાય છે અને ગ્રહણ દરમિયાન પાણી પીવાનો પણ નિષેધ છે, એટલે ગ્રહણ શરૂ થાય પછી પાણી પણ પીવું નહીં. ગ્રહણ દરમિયાન એક સ્થળે બેસીને ભજન સ્મરણ કરવાનું શાસ્ત્રોક્ત વિધાન છે.
ગ્રહણ દરમિયાન સુતરાઉ વસ્ત્રોને સ્પર્શ કરવાનો નિષેધ છે. ગ્રહણ મોક્ષ બાદ પહેરેલા વસ્ત્રો સહિત સ્નાન કરીને દાન કરવાનું શાસ્ત્રનું વિધાન છે. આ ગ્રહણ દરમિયાન દરેકે ધ્યાનમાં રાખવાની બાબતો આ પ્રમાણે છે. પહેલું, તારીખ ૭/૯/૨૦૨૫ રવિવારની બપોરે 12:57થી ગ્રહણનો વેધ બેસે છે. તેથી તે પછી જમી શકાય નહીં, ફક્ત પાણી પી શકાય. બીજું, બાળકો, વૃદ્ધો, અશક્તો, સગર્ભા સ્ત્રીઓ અને બીમાર માટે તારીખ ૭/૯/૨૦૨૫ રવિવારે રાત્રે 8:15થી ગ્રહણનો વેધ બેસે છે, તો તેઓએ ત્યારબાદ જમવું નહીં. ત્રીજું, ગ્રહણના સમયે એટલે કે રવિવારે રાત્રે 9:57થી સોમવારની વહેલી સવારે 1:27 સુધી ઘરમાં ઊન, કંતાન, રેક્ઝિન કે પ્લાસ્ટિકના આસનોને અડવામાં બાદ નથી. આ ચાર પ્રકારના વસ્ત્ર સિવાયના અન્ય વસ્ત્રનો ગ્રહણ દરમિયાન સ્પર્શ થાય તો ગ્રહણ બાદ તેને ધોવા પડે. ચોથું, ગ્રહણના વેધ દરમિયાન ઘર મંદિરમાં ભગવાનના આરતી, થાળ વગેરે થઈ શકે છે. પાંચમું, વેધ દરમિયાન ભગવાનને ધરાવેલ થાળની પ્રસાદી આપણે લઈ શકાય નહીં, માટે તે થાળ ગાયને ખવડાવવો. છઠ્ઠું, તમે રાંધેલ તમામ ખોરાક ગ્રહણ સ્પર્શ પહેલાં કાઢી નાખવો. સાતમું, ગ્રહણના સમયે પોતાના ઘરે સમૂહમાં ભજન તેમજ ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું, પરંતુ આ સમયે સૂવું નહીં. આ સમયે અવશ્ય જાગરણ કરવું. આ સમયે અન્ય કામકાજ પણ ન કરવા. આઠમું, ગ્રહણ પૂર્ણ થયા બાદ એટલે કે સોમવારે વહેલી સવારે 1:27 પછી સવસ્ત્ર એટલે કે પહેરેલા વસ્ત્ર સહિત સ્નાન કરી ભોજન કરી શકાય. નવમું, ગ્રહણ પૂર્ણ થયા બાદ યથાશક્તિ દાન આપવું. નોંધ: ગ્રહણના સ્પર્શ અને મોક્ષના ઉપરોક્ત સમયો અમદાવાદ સ્ટાન્ડર્ડ ટાઈમ મુજબ દર્શાવેલા છે, માટે સ્થાનિક પંચાંગમાંથી પોતાના શહેરમાં ગ્રહણ દેખાવાની માહિતી મેળવીને તેનું પાલન કરવું. તેમજ ઉપછાયા મોક્ષ તારીખ ૮/૯/૨૦૨૫ની વહેલી સવારે 2:25 છે. કેટલીક ધાર્મિક પરંપરાઓ મુજબ ઉપછાયા દરમિયાન પણ ગ્રહણના નિયમોનું પાલન કરવાનું હોય છે, તો તમે એ પ્રમાણે નિર્ણય લઈ તેનું પાલન પણ કરી શકો છો.
આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી ગ્રહણની આ માહિતી પહોંચી શકે.